શું કારણથી કઈ રહી ટીંગાટોળી તો મને આજ દિન સુધી હજુ નથી ખબર પડી. લગભગ આ અમારી અઢાર ઓગણીસમી વખત ટીંગાટોળી ગાંધીનગર ખાતે કરી રહી ઉમેદવારોની ટૂંકમાં. હવે થાય છે એવું કે ટીંગાટોળી કરે છે પોલીસ પ્રશાસન કે એને કોઈ દ્વારા કરાવવામાં આવે છે એ નથી ખબર પડતી. આમાં ટીંગાટોળી જ્યાં કરવાની હોય છે ને ત્યાં ટીંગાટોળી નહીં કરે, ત્યાં તો વાચ્ય ગાતે એમને સિંહાસન પર બેસાડવામાં આવશે, જાહેરમાં લઈ જવામાં આવશે. પણ અમે ઉમેદવાર ન્યાય માટે જ્યારે લેવા જઈએ છીએ ત્યારે કંઈક ને કંઈક જો સરકારને ખબર જ હોય છે કે ઉમેદવારો ગાંધીનગર ખાતે આવવાના છે, તો એક વખત કોઈ પણ સમસ્યા હોય એનું સમાધાન ત્યારે જ શક્ય છે કે એક વખત બેઠક કરે, પરંતુ સમાધાન ન લાવવાને બદલે એને દામી કઈ રીતે દેવું એ રીતે અમારી સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે. ઉમેદવારો ગાંધીનગર ખાતે અમે અમે શિક્ષકોની ભરતીને લઈને લગભગ શંખનાદના માધ્યમથી લગભગ દસમી દસ બાર વખત તો અહીંયા જ ડીબેટ આપણે આ બાબતે કરી લીધી, પરંતુ લગભગ અમે બે વર્ષથી રજૂઆત કરીએ છીએ શિક્ષકોની ભરતીને લઈને. બે વર્ષ પરીક્ષાને પૂર્ણ થઈ ગયા, પરંતુ આજ દિન સુધી અમારી કાયમી શિક્ષકોની ભરતી આ લોકોએ નથી કરી. એ વાત કરીએ તો અમે પરીક્ષા આપી પછી બે વખત રજૂ બજેટ આપણા પૂરો થઈ ગયા. આની પહેલાનું બજેટ હતું તેતાલીસ હજાર છસો ને એકાવન કરોડ ગત વર્ષનું. એ બજેટમાં આ લોકોએ કેટલા વાપરા, ક્યાં વાપરા, કેવી રીતે વાપરા એનો કોઈ જ આ લોકો હિસાબ નથી આપતા. હું તો કહું તમે જેવી રીતે બજેટ રજૂ કરો છો ને એવી રીતે એક વખત તમે એ કહો કે અમે ગઈ વર્ષનું બજેટ અમે ક્યાં વાપર્યું, વાપરાય છે ક્યાં, એ હિસાબ માંગવાની આપણે કોઈ જ અધિકાર નથી. એવી રીતે દર વર્ષે નવા નવા બજેટ આવે છે, માત્ર રજૂ કરી દઈએ કે આટલું બજેટ વપરાણું, આટલું બજેટ અમે રજૂ કરીશું, આટલું બજેટ અહીંયા વાપરવાનું. આ વર્ષનું વાત કરીએ શિક્ષણ પાછળ ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ, સાઠ હજાર કરોડ શિક્ષણ પાછળ વાપરવાના. પછી આવતા વર્ષે ફરીથી બજેટ નવું રજૂ કરશે ત્યારે આ સાઠ હજાર ક્યાં વાપર્યા ને એનો હિસાબ આપવો જોઈએ. તો એક વખત તમે હિસાબ આપો. પછી રમત ગમત અને યુવા એની પાસે માની લો કે વાપરે એક હજાર ને ત્રાણું કરોડ, તો જોવા જાય તો રમત ગમત અને યુવા. તો વ્યાયામની વાત કરીએ તો આ લોકો વ્યાયામ પાછળ જોવા જાય તો ખેલ સહાયક નામે છે કરાર આધારિત શિક્ષકોની ભરતી કરે છે. હકીકતમાં પહેલા કેવું હતું ત્યારે વ્યાયામની, ચિત્રની, સંગીતની, કમ્પ્યુટરની આ બધાને સરખો ન્યાય આપવામાં આવતો, પણ હવે તો એને ગુણ કાઢી નાખ્યું. કેમ? તો કે એની જરૂરત નથી એવું છે. હકીકતમાં મોટા મોટા આપણે માની લો કે ઓલિમ્પિક ને બધું અહીંયા આયોજન આપણે કરીશું, અહીંયા રમાશે ભારતમાં, પણ એને શીખવનારો કોઈ કોચ ક્યારે મળશે? એ કોચ અને માની લો અત્યારે ક્રિકેટ તમને ખબર છે, સગા દાવલા હોય તમારા, એને આખે આખો વિભાગ તમે આપી દો એટલે કામ થઈ જાય. વાત કરીએ તો સૌથી મોટો તો અન્યાય અમારી સાથે એ થાય કે સમયસર ન્યાય ન મળે તો સૌથી મોટો અન્યાય છે. તો અમે બબ્બે વર્ષ સુધી અમે પરીક્ષા પાસ કરીને બેઠા, અમે લાયકાત ધરાવીએ છીએ, અમે એમ નથી કહેતા તમે અમને લઈ જ લ્યો, અમે મેરિટમાં આવતા હોય તો તમે લ્યો. એની સાહેબ વાત કરીએ તો બે મહિના સીટ જો ખાલી રહીને કોઈ પણ વ્યક્તિની તરત ચૂંટણી કરી નાખવામાં આવે, તરત એનું શેડ્યુલ આખું ફિક્સ હોય. અરે મને તો ન્યા સુધીની ખબર છે કે ન્યા કયો ઉમેદવાર આવવાની સંભાવના છે એ પણ ફિક્સ હોય છે.
તો શિક્ષકોની ભરતી કેમ નહીં? બીજી માની લો કે રોજગાર હોય, શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, બેરોજગારીના મુદ્દા હોય, આવા બધા મુદ્દામાં કોઈ જ ફિક્સ હોતું નથી. એમાં આચારસંહિતા નડે છે, એમાં બોર્ડની પરીક્ષાઓ નડે છે. એટલે નાના મોટા આવા બધા કાર્યક્રમો વચ્ચે લાવી અને જાણી જોઈને કઈ રીતે આપણે આને લાંબી લાંબી ચીગમ જેમ કરી અને ક્યારેક આનો લાભ એમાંય ઉઠાવી શકે આવનારી ચૂંટણી હોય એમાં. એટલે ખાસ અમે સરકારને અહીંયા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તમે બજેટ રજૂ કરો, બહુ સારી વસ્તુ છે. અને બીજું, બજેટ સત્ર ચાલુ હોય તો અન્ય રાજ્યોમાં જેવી રીતે લાઈવ બતાવતા હોય તો ગુજરાતની અંદર કેમ લાઈવ બજેટ નથી રજૂ કરવામાં આવતું? અંદર કોણ કઈ રીતે બોલે છે, કોણ પોતાના મત વિસ્તારના પ્રશ્નો મૂકે છે, કોનું કઈ રીતે પ્રત્યુત્તર મળે છે, એ તો અધ્યક્ષ તરફથી કઈ રીતે જવાબ આપવામાં આવશે, કોણે કોણે પોતાના મત વિસ્તારના પ્રશ્નો મૂક્યા, એ કોઈ જ પ્રકારનું બહાર જાહેર જનતાને ખબર હોતી નથી. તો અમે સરકારશ્રીને અપીલ કરીએ કે એક વખત તમે લાઈવ રાખો તો બજેટ સત્રમાં અમને ખબર પડે કે અમારી બહારના પ્રશ્નો છે, અમારા મત વિસ્તારના ધારાસભ્ય કે સાંસદ કે જે કંઈ અમારા અંદર રજૂ થાય છે કે કેમ. અને જોવા જાય તો હાલ સરકારશ્રી તરફથી એવા એવા પગલાઓ લેવામાં આવે છે કે ભાઈ ખાનગીકરણ કઈ રીતે કરવું. સરકારી રોજગારી જોવા જાય તો મોટા મોટા માની લો કે રેલવે હોય કે એર ઇન્ડિયા એરલાઇન હોય કે કોઈ નાની મોટી અત્યારે શાળાઓની ધીમે ધીમે માની લો કે શિક્ષકોની ભરતી નહીં થાય, થોડી થોડી માની લો કે બે વર્ષથી માની લો ભરતી, અમે છેલ્લે બે હજાર સત્તરમાં વિદ્યા સહાયક ઉમેદવારોની ભરતી થઈ હતી, પરીક્ષા લેવાની હતી, નવ થી બારના શિક્ષકોની બે હજાર ઓગણીસમાં લેવાયેલી હતી. સાત સાત આઠ આઠ વર્ષ સુધી પરીક્ષાઓ નથી લેતા, માની લો ભરતી નથી કરતા તો શાળાને શિક્ષક નથી મળતા. પછી વાલી કોઈ પણ હોય, મજૂરી કરતો હોય ને સાહેબ, તો પણ એવું જ ઈચ્છે કે મારા બાળકને હું કોઈ સારી જગ્યાએ શિક્ષણ મળે. કેમ કે ગામડાની શાળામાં તો હાલમાં તમે જોવા જાઓ તો બે હજાર કરતા વધારે શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષક ભણાવે, એક થી આઠ ધોરણના નહીં, પેલું ભણાવે, બીજું ભણાવે, ગુજરાતી લે, ગણિત લે, વિજ્ઞાન લે, શું લે એ જ નહીં ખબર પડતી. માનનીય શિક્ષણ મંત્રી સાહેબના મત વિસ્તારમાં તમે જોવા જાવ ને તો એકસો ચાર કરતા વધારે શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષક ભણાવે છે. એટલે જો પોતાના જ વિસ્તારમાં હોય અને આપણે બંગા ફૂંકતા હોય કે વિશ્વગુરુ બનાવવા છે, પડેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, ને પછી તો કે ન્યાય લેવા આવે એટલે રોડ ઉપર ઢસેડવાનો. પોલીસ પ્રશાસનને અમે કહીએ છીએ કે ઉપરથી કોઈ જ અમને અમારું માધ્યમ બનીને અમારા મુદ્દાઓ મૂકવામાં આવે. જાણી જોઈને ઉમેદવારોને અટકાયત કરી લેવામાં આવે છે. કોઈ મોટા હોલની અંદર તમામ ઉમેદવારોને અટકાયત કરીને સાંજ સુધી રાખી દેવામાં આવે છે. કેમ? કેમ કે બજેટ સત્ર ચાલુ હોય, જો સચિવાલયના ગેટ સામે પાંચ ઉમેદવાર રજૂ કરવા જાય મુદ્દો તો પોલ છતી થાય કે ગુજરાતમાં તો આવું આવું ચાલે છે. એટલે ખાસ અત્યારે એવા પ્રયત્નો થાય છે કે કોઈ પણ વ્યક્તિને તમે અરીસો બતાવો ને તો એને ખરાબ લાગે છે.
તમારા તમારા તમે તમારા મતલબ કાકા હોય, મામા હોય, એ બધા તમને આ ટીંગાટોળી જોઈને કોઈ ફોન બોન કરે છે કે પાછા કોઈ સંબંધી પાછા ભાજપમાં હશે તમારે? બોલતા નહીં હોય બિચારા.
ના, ન બોલી શકે ને, ઘરની માને કોઈ ડાકણ ન કે એના જેવું હોય.
હા.
હવે જોવા જાય તો અમે અત્યારે ઘણા અમારા મત વિસ્તારોમાં અમે આવેદનો ખૂબ આપ્યા છે, પણ મુદ્દો અમારો કોઈ જ મત લેવાના હોય ને ત્યારે તો ઘેર આવે, આપણું આમ કઈ જગ્યાએ જવાબ ન દે, પણ આવી રીતે તો ઘરે આવે, આપણી સાથે બેઠે, આપણે તો એમ જ લાગે ખરેખર આ અમારા ઘરનો જ સભ્ય.
હમ. હમ.
પછી જ્યારે અમે એમ કહીએ ને કે સાહેબ અમારો આ મુદ્દો છે તમે ઉઠાવો ને, એ બધું થઈ જશે, એ બધું થાય જ છે, તમે આવી ઉતાવળ ન કરો.